ભરૂચ જિલ્લાની 40થી વધુ આંગણવાડી બહેનોને રાતે ન્યૂડ વિડીયો કોલ કરનાર ઉડતા પંજાબના નશેડીની પોલીસે ફિરોઝપુરથી ધરપકડ કરી છે. ભરૂચ જિલ્લામાં આંગણવાડી વર્કર તરીકે કામગીરી કરતી 50થી વધુ બહેનો પર કોઈ ત્રાહિત વ્યક્તિ દ્વારા વિડીયો કોલ કરીને હેરાન પરેશાન કરવાના મામલામાં પોલીસને મોટી સફળતા મળી છે. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે ન્યૂડ વિડીયો કોલ કરનાર આરોપીની પંજાબથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ, ઝઘડિયા, નેત્રંગ, વાલિયા અને જંબુસર તાલુકાની આંગણવાડી બહેનોને સરકાર દ્વારા આપવામાં આવેલા મોબાઈલ નંબર પર એક જ વ્યક્તિ દ્વારા કરવામાં આવી રહેલા વિડીયો કોલના કારણે પરેશાન થઈ ચૂકી હતી. માનસિક વિકૃતતા ધરાવતા વ્યક્તિ દ્વારા સવારે, બપોરે અથવા તો રાત્રિના સમયે મહિલાઓને અશ્લીલ વિડીયો કોલ કરતા બહેનોમાં ભયનો માહોલ છવાતા તેઓ દ્વારા ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસમાં આ અંગેની ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના આધારે સાયબર ક્રાઇમ પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ શરૂ કરી હતી. ન્યૂડ વિડીયો કોલ પંજાબથી આવી રહ્યા હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે એક ટીમ પંજાબ રવાના કરી હતી. પંજાબના ફિરોજપુર ખાતેથી ગુરજીતસિંહ રાયસિંગ નામના આરોપીની ધરપકડ કરી હતી. નશેડી ગુરજીતસિંહ નશાની હાલતમાં રેન્ડમ નંબરના આધારે મહિલાઓને ન્યૂડ વિડીયો કોલ કરતો હતો અને તેની માનસિક વિકૃતિ સંતોષતો હતો. એક નંબર પર વિડીયો કોલ કર્યા બાદ તેની પાછળના નંબર બદલીને તબક્કાવાર આ પ્રકારના કોલ કરવામાં આવતા હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આરોપીની ધરપકડ કરી તેના રિમાન્ડ મેળવવા સાથે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અત્યારે થોડા દિવસ પહેલાં મેં જે મારી બહેનો પર ન્યૂડ વિડીયો કોલ આવેલા અને એ જે અમે અહીંયા સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં અમે ફરિયાદ કરેલી, તો એ જે ગુનેગાર હતો એને જે સાયબર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ભરવાડ સાહેબ અને એમની સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એમનો ખૂબ ખૂબ આભાર કે અમારી આ બહેનોને એટલી મદદ કરી છે કે ત્યાં જઈને, જ્યાં લોકેશન પકડાયું ત્યાં જઈને એ આરોપીને પકડી લાવ્યા છે.
કોઈ પંજાબમાં રહેલી એક વ્યક્તિ દ્વારા આ ગુનો કરવામાં આવતો હોવાનું તપાસમાં જણાઈ આવતા ભરૂચ જિલ્લામાંથી એક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ચૌધરીની અધ્યક્ષતા હેઠળ આ આરોપીની શોધખોળ માટે ટીમ રવાના કરવામાં આવેલી. તો પંજાબના ફિરોજપુર જિલ્લામાંથી ના એક ગામમાંથી ગુરજીતસિંહ મેહિલસિંહ રાયસિંગ નામનો વ્યક્તિ આ રીતે મહિલાઓને વિડીયો કોલથી કોલ કરીને અશ્લીલ હરકતો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આ આરોપીને ગઈકાલે ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આમાં ઊંડાણપૂર્વક આરોપીની પૂછપરછ કરતા આરોપી કોઈ નશો કરતો હોવાની તપાસ દરમિયાન જણાઈ આવેલું છે અને જ્યારે રાત્રિના સમયે આ નશાની હાલતમાં હોય ત્યારે જે એને નંબર મળે એ નંબર ઉપર આ કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હોવાનું એને પૂછપરછમાં જણાવેલું છે.